ફરિયાદ કરવામાં આવી, એના પણ કોઈ જવાબો હજી સુધી નથી આપી શકી.
જી, હું આપની પાસે આવીશ રાજેશભાઈ. હાલ એક અપડેટ આવી રહી છે મોરબીથી, અતુલ મારી સાથે જોડાયા છે સંવાદદાતા. અતુલ, મોરબીમાં શું સ્થિતિ છે હાલ?
પંકજ, મોરબીની જોવા જઈએ તો જે વાંકાનેરની જે બેઠક છે, જે આઝાદી પછી કહી શકાય કે ગયા વર્ષે પ્રથમવાર આવી હતી અને આજે જે ચંદ્રપુર બેઠક છે તેની મતગણતરી ચાલુ છે. તો વાંકાનેરના 28 બેઠકો પર જે નગરપાલિકાની ચૂંટણી હતી તેમાં 11 બિનહરીફ થઈ ચૂકી છે, ત્યારે બીજી 4 બેઠકો પર ભવ્ય વિજય મેળવ્યો છે અને ભગવો લહેરાયો છે. આપણી સાથે વાંકાનેરના એમએલએ ધારાસભ્ય જીતુભાઈ સોમાણી જોડાયા છે, તેમની પાસેથી જાણીએ. જીતુભાઈ, ભાજપનો ભગવો લહેરાઈ ચૂક્યો છે, આપનું સપનું સાકાર થઈ ચૂક્યું છે, શું કહેવાનું થશે?
વાંકાનેર નગરપાલિકાની મધ્ય સત્ર ચૂંટણીમાં પહેલાં જ 11 સીટો ભારતીય જનતા પાર્ટીની બિનહરીફ થયેલ હતી. આજે વોર્ડ નંબર 2નું પરિણામ જાહેર થઈ રહ્યું છે. વાંકાનેર નગરપાલિકામાં 25 વર્ષથી આ ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો લહેરાય છે અને લહેરાવાનો છે. આ વખતે પણ વાંકાનેર નગરપાલિકાની જે સિસ્ટમ છે કામ કરવાની, બધા જ સભ્યો ઈમાનદારીથી કામ કરે છે. વાંકાનેર નગરપાલિકાના સભ્યોને ભ્રષ્ટાચાર શું છે એ ખ્યાલ નથી. લોકોની સેવા કરવા માટે જ ઉમેદવારી નોંધાવે છે અને લોકોની સેવા કરે છે. અને આ 11 મહિના પૂરતી છે. વાંકાનેર શહેરના લોકોને જે પણ તકલીફ હશે એ 15 દિવસમાં પૂર્ણ થઈ જશે, એ વાત ચોક્કસ છે.
જીતુભાઈ, ક્યાંક ને ક્યાંક વાંકાનેરની નગરપાલિકામાં આપ એમએલએ થયા પ્રથમ વખત જે કઈ પ્રકારે લોકોની માંગ છે, વિકાસના કામોની વાત છે, સફાઈની કામ છે, કઈ પ્રકારે આપે આખી જે નવીનીકરણના કાર્યક્રમો હાથ લેશે?
વાંકાનેર નગરપાલિકામાં લગભગ 75% હાલ સીસી રોડ થઈ ગયા છે, 25% બાકી છે. થોડું ઘણું પાણી જે અનિયમિત છે એ 15 દિવસમાં નિયમિત થઈ જશે અને જે પણ તકલીફ હોય એ 15-20 દિવસમાં સંપૂર્ણ રીતે પૂર્ણ થઈ જશે.
જીતુભાઈ, નગરપાલિકા સર કરી લીધી છે તો ચંદ્રપુર તાલુકા પંચાયતની ચૂંટણીનું જે મતગણતરી પણ ચાલુ છે, તેમાં શું આપનું કહેવાનું, કઈ પ્રકારે તેમાં રિઝલ્ટ આવશે?
તો રિઝલ્ટ કેસરીયો જ આવશે, પણ ત્યાં જે કોંગ્રેસના ઉમેદવારો છે ત્યાં વર્ષોથી ત્યાં કોંગ્રેસની સીટ આવે છે. લગભગ આ વખતે કદાચ
મોરબીમાં પણ ભાજપ વિનિંગ પોઝિશનમાં જોવા મળી રહ્યું છે અને બીજા એક અપડેટ આવી રહ્યા છે.